તો તમને બધાને આગ્રહ છે, લોક સંઘર્ષ મોરચા અંતર્ગત હવે થોડી એક્ટિવિટી આપણે વધારવાની છે. આપણા મગનભાઈ, અમરસિંહભાઈ, માસુભાઈ, એમણે ખૂબ હમણાં સુધી આ વિસ્તારમાં લોક સંઘર્ષ મોરચાને મજબૂત કર્યો છે, પણ હમણાં યુવાનોએ પણ આ લોક સંઘર્ષ મોરચાને મજબૂત કરવો પડશે. મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય કે ગુજરાત હોય, આપણે એ સંગઠનના એને હવે વિસ્તૃત કરવાના. આપણા જયેશભાઈ આજે આપણી વચ્ચે નથી રહ્યા, આજે વિક્રમભાઈ નરેશભાઈના ફાધર પણ આપણી વચ્ચે નથી રહ્યા, એમનું ખૂબ મોટું યોગદાન છે. અમે તો ત્યારે અમારા મહેશભાઈ ધારાસભ્ય હતા ત્યારે જયેશભાઈના ઘરે અમે કાયમ આવતા હતા. એટલે કહેવાનો મતલબ કે અમે કોઈ સંગઠન ઊભું કરીએ અને જંગલ જમીનની વાત કરીએ તો આ લોકો અમને રાજકીય પ્રવૃત્તિમાં ખપાઈ દે કે ભાઈ આ તો રાજકીય રીતે આ લોકો કરે, પણ તમારા બેનર હેઠળ થાય તો અમે તો તમારી સાથે જ છે. જ્યાં પણ લોકોને આહવાન કરવાનું હશે, કોઈ પણ કાર્યક્રમ કરવાનો હશે, અમારી ટીમ તમારી સાથે જ છે, આગળ છે. અને એ આદિવાસી માટે હર હંમેશ અમે આગળ રહીશું. પણ એક લોક સંઘર્ષ મોરચો જે આપણો જે સમિતિ છે એને એક એક સારું મોટું પ્લેટફોર્મ તમે આપો અને એને ગાંધીનગર લેવલે પણ વિધાનસભાના સત્ર દરમિયાન એના બેનર હેઠળ આખા ગુજરાતના, એવું નહીં કે આપણા બે જિલ્લાના, સુરતના કે તાપીના કે નર્મદાના એટલા નહીં, આખા ગુજરાતના લોકોને આહવાન કરીશું. અને આખા લોકો માટે આપણે ત્યાં જઈએ છીએ ત્યારે એમના અધિકારોની વાત હશે તો બધા જ લોકો ગાંધીનગર આવશે. પણ એક ગાંધીનગર લેવલ